લાગે છે કે આમાં સીધી રીતે વારો નહીં આવે. લાગે છે કે કંઈક આડિયા કરવો પડશે. અરે રે, મારી ગાડ ભાંગી ગઈ. અરે રે, મારી તો ગાડ ભાંગી ગઈ. કોક તો હામું જોવો તો ભગવાન તમારી હામું જોહે.
પણ માજી, કોઈએ ધક્કો તો દીધો નથી, એમનેમ કેમ પડી ગયા?
આંખો ગઈ છે તે કઈ બાજુથી ધક્કો આવે કઈ દેખાતું જ નથી. ઊભા કરો.
હા હા, હાલો માજી.
તે મને ઉપાડી, ભગવાન તને એવી ઉપાડે.
પણ માજી, આશીર્વાદ આપું હો કે શ્રાપ આપું હો?
આપું તો શું ને, તારી પાસે કાંઈ લેતી તો નથી ને.
હા હા, હાલો માજી. આ માજીને પહેલા જવા દો.
કેવી સમજૂન ડાય છે.
એ માજી, બાવન રૂપિયાનું રેશન કાર્ડ આપો.
પચાસ છે.
પચાસ ના હાલે.
પચાસ છે.
અમે અહીં પચાસ રૂપિયાના લેતા બાવન જોઈ. આ બધું તમે શું મૂકો છો?
બે રૂપિયા છૂટા નથી ને આ બધું દીધું છે.
આવું અમે આ બધું એમ ના લેતા.
ના, બે રૂપિયા છૂટા નથી ને એટલે તો આ લીધું. એ તારો ગગો નતો તે બે રૂપિયા બાકી હતા.
મારા માજી લગ્ન જ હજી નથી થયા.
ગરડા માણસને હેરાન કર તો લગન ક્યાંથી થાય?
આ બાકસમાં દિવાળી ઓછી લાગે છે.
ગણી લે, તારા આટા બીડી પી ગયા છે, ઘટશે તો આવતી વખતે મોકલાઈ દઈશ.
એ ભાઈ, લઈ લ્યો ને, હવે બીજાનો વારો આવે. એ હાલો, આ માજી સાઈન કરો.
ઉર્દુમાં કરવું કે અંગ્રેજીમાં?
અરે તમને જીમાં આવડે એમાં સાઈન કરો ને.
ગુજરાતીમાં કરવું કે હિન્દીમાં?
આ તમને કઈ ભાષા આવડે એમાં સાઈન કરો અહીંયા.
પેન્સિલથી કરવું કે બોલપેનથી?
કે પેન્સિલ થી હોય, બોલ પેનથી કરો.
ઉપલી લીટીમાં કરવું કે નીચલી લીટીમાં?
આયા ઉપલી લીટીમાં સાઈન કરો.
મને ક્યાં લખતા જ આવડે છે.
ઓ, તું મારો મગજ ખાવો ક્યારના અહીંયા અંગૂઠો મારો.
પગનો મારું કે હાથનો?
એ માજી, હાથનો નો, આ પગનો નો હોય ને હાથનો હોય.
ડાબા હાથનો મારું કે જમણા હાથનો?
એ જમણા હાથનો મારો.
મારે ક્યાં અંગૂઠો જ છે.
એ ભગવાન, આ માજીનું હું કરવું? લ્યો, સામે વ્યા જાઓ.
બોલો માજી, તમારે શું જોઈ?
તમે શું રાખો છો?
ઘઉં, ચોખા, દાળ, કેરોસન
કેરોસન આપો.
હાલો.
અરે ગગા, હું તને બે રૂપિયા દેતા જ ભૂલી ગઈ.
અરે આ માજી તો પાછા આવ્યા, મગજ ખાઈ ગયા છે.
એ માજી, આલ્યો તમારા પચાસ રૂપિયા, મારે આ કાંઈ ના જોતું, આલ્યો લઈ જાઓ.
એ ગાય!